શ્રી રામદેવપીરની કથા ભાગ 31 અને 32. ડાળબાઈની પીર ભક્તિ. એકવાર અતિવૃષ્ટિ થઈ. ગામના પાદરમાં ને પાદરથી દૂર દૂરના જંગલમાં ખૂબ પાણી ફરી વળ્યું. એ પ્રસંગે એક ઝૂંપડીમાંથી એક બાઈ પોતાની નાનકડી છોકરી સાથે લઈ ઝાડ પર ચડી ગઈ. છોકરીને તેણે એક ડાળ પર જોડે લટકાવી દીધી. પાણીનું જોર ઓછું થયું ત્યારે ડાળ પર લટકતી છોકરીને એક ગોવાલણે બચાવી લીધી. છોકરીની માને પણ બચાવી. કેટલાક દિવસો પછી છોકરીની મા મરણ પામી. ગોવાલણે એની દીકરીને ઉછેરી મોટી કરી. એ છોકરી ડાળને લટકી જવાથી બચી ગયેલી, એથી એનું નામ ડાળબાઈ પડી ગયું હતું. ગોવાલણ રામાપીરની ભક્ત હતી. એની ભક્તિ ડાળબાઈમાં ઉતરી હતી. એક દિવસે ગોવાલણ રામાપીરનું ભજન ગાતી ગાતી પરલોકમાં પહોંચી ગઈ. ડાળબાઈ નિરાધાર થઈ ગઈ, પણ એ તો રામાપીરને જ સાચો આધાર માનતી હતી, એટલે એણે તો જંગલમાં ઢોર ચરાવતી વખતે રામાપીરના ભજનો એટલા બધા ભક્તિભાવથી લલકારવા માંડ્યા કે એના ઢોર પણ ભક્તિની ધૂનથી ડોલવા લાગ્યા. એક દિવસ લીલા ઘોડા પર સવાર થઈ એક સંન્યાસી ડાળબાઈ પાસે આવી થોભ્યો. તે કહેવા લાગ્યો, હે ડાળબાઈ, હું ભૂખ તરસથી પીડાઈ રહ્યો છું. મને થોડું ખાવાનું ને પાણી આપ, નહીં તો મારો દેહ અહીં પડી જશે. સાંભળી ડાળબાઈ મૂંઝવણમાં પડી. એણે કહ્યું, હે સંન્યાસી, આટલામાં કોઈ જગ્યાએ અનાજ પાણી મળવાનો સંભવ નથી, તો થોડું દૂધ આપ. ભગવાન, મારી સાથે જે બે ગાયને બકરા છે તેમાં કોઈ દૂધ આપે તેવું પ્રાણી નથી, કેમ કે બે ગાયોને આ એક બકરી વસૂકી ગયા છે ને આ બીજી બકરી મરવા વાંકે જીવે છે. સંન્યાસીએ ડાળબાઈને કહ્યું, હે શુદ્ધ ભક્તિ કરનારી સેવિકા, તું આંખો મીચી તારી પાસેના લોટામાં કોઈ પણ ગાય કે બકરીને દોશે તો તે તને દૂધ આપશે. ડાળબાઈ ચોંકીને બોલી, સંન્યાસી મહારાજ, હું લોટો લાવી જ નથી. ને એ પોતાની સાથે જે કપડું હતું તેને ખંખેરવા લાગી ને આશ્ચર્ય, કપડામાંથી લોટો નીચે સરી પડ્યો. ડાળબાઈએ તરત જ આંખ મીચી જે પશુ પહેલું હાથમાં આવ્યું તેને દોવા માંડ્યું. થોડી ક્ષણોમાં ડાળબાઈના હાથમાંનો લોટો દૂધથી ભરાઈ ગયો. સંન્યાસીજી, હવે આંખો ઉઘાડું? હા, ખોલ. પણ તું દૂધ દોતી વખતે મનમાં કોનું સ્મરણ કરતી હતી? બીજા કોનું સ્મરણ કરું? મારા મનમાં રામાપીરનું સ્મરણ કરતી હતી. સંન્યાસીએ દૂધથી ભરેલો લોટો પી તેને પાછો આપી બીજી ગાય દોવા કહ્યું. બીજી ગાયે પણ દૂધ આપ્યું. આમ સંન્યાસીના કહેવાથી ડાળબાઈની ચારેય વસૂકી ગયેલી ગાય બકરીએ દૂધ આપ્યું. સંન્યાસીએ કહ્યું, તારી શુદ્ધ ભક્તિથી વસૂકી ગયેલી ગાયને બકરી દૂધ આપતી થઈ છે.
નહીં સંન્યાસી, આપની દિવ્ય શક્તિનું શુભ પરિણામ છે. ડાળબાઈના ગર્વ વગરના નમ્ર તથા ભક્તિભાવભર્યા વચનો સાંભળી સંન્યાસીએ તો તેને પોતાની સામે એક ધ્યાને જોવા કહ્યું. ડાળબાઈએ એક ધ્યાને સંન્યાસીને જોતા હર્ષાવેશમાં બોલી, હે રામાપીર, હવે મેં તમને ઓળખ્યા છે. લીલો ઘોડો જોઉં છું, તે પર પીર સવાર. ધોળે નેજો હાથમાં, ભાલો કરે ચમકાર. નમતું હૈયું આપને, ચરણે ઝૂકે શિર. વંદન મારા આપને, જય જય રામાપીર. સંન્યાસી વેશમાં પ્રગટ થયેલા રામદેવજીએ ડાળબાઈને ઉપદેશ કર્યો, હે ભક્ત નારી, નિજ્યા ધર્મને સ્વચ્છ રાખવા ને લોકોને ભલાઈના માર્ગે વાળવા તરફ જીવન વાળી દેજે. એટલું કહેતા રામદેવજી અદૃશ્ય થઈ ગયા. એ દહાડા તો વહી ગયા. દાડી ચરાવે ઢોર, સાજ વગાડતા સાંભળ્યા એણે ચારે કોર. પૂછપરછ કરતાં ખબર પડી રામાપીરે સમાધિ લેવાની તૈયારી કરી છે. ને ડાળબાઈએ રાજકુટુંબ તથા ગામજનો સાથે રામદેવને રામ સરોવર તરફ જતા જોયા. બધા ઢોરને ચરતા છોડી તે પણ સૌની પાછળ દોડી. ડાળબાઈને થોડા દાડા પર એક સ્વપ્ન આવ્યું હતું. સ્વપ્નમાં એને રામાપીરના દર્શન થયા હતા. પીરે એને કહ્યું કે ભાદરવા મહિનાની અજવાળી અગિયારસના દિવસે સમાધિ લેવાના છે. આ સ્વપ્ન થયા પછી ડાળબાઈએ તત્કાળ સંકલ્પ કર્યો કે પીરજી અગાઉ તેણે જ સમાધિ લેવી. આ સંકલ્પ કરી તે પોતે રામ સરોવરની પૂર્વે બાજુએ જઈ એક ખાડો ખોદી તેમાં પોતાની કાસકી, આંટીદોરો ને કચોળું મૂકી ખાડો પૂરી આવીને ભાદરવા મહિનાની રાહ જોવા લાગી. પીરના ભજનોથી તલ્લીન બની ઢોલ સાથે જંગલમાં ભમતી ડાળબાઈ સમાધિની વાત જ ભૂલી ગયેલી. જ્યારે ડાળબાઈએ જુદા જુદા સાજ વાગતા સાંભળ્યા અને માહિતી મેળવી કે મોક્ષ માર્ગે જવા તૈયાર થયેલા રામાપીરનો વરઘોડો સરોવર તરફ જઈ રહ્યો છે, ત્યારે તેને થોડા દાડા પહેલાંનું સ્વપ્ન અને પોતાની સમાધિની જગા ચોક્કસ ક્યાંનું યાદ આવ્યું. ડાળબાઈ જય રામાપીર પુકારતી સરોવર કાંઠે પહોંચી રામદેવજીના ચરણોમાં ઝૂકી કહેવા લાગી, હે પીરજી, તમે જ્યાં ખાડો ખોદાવો છો તે જગાએ મેં પોતે સમાધિ લેવાનું નક્કી કર્યું છે. જેટલા હાજર હતા તે સર્વજનોને ડાળબાઈ પાગલ લાગી. ડાળબાઈએ કહ્યું, તમને મારા બોલવા પર ભરોસો નથી બેસતો? ભલે તમે ખાડો ખોદાવો, એમાં મેં મારી નિશાનીઓ મૂકી છે, કાસકી, કચોળો ને આંટીદોરો. એમાંથી નહીં નીકળે તો ભલે પીરજી અહીં સમાધિ લે. ખોદકામ આગળ ચાલ્યું. થોડીવારમાં ખાડામાંથી કાસકી, કચોળો ને આંટીદોરો નીકળ્યા. ગામજનો, નગરજનો, રાજકુટુંબીઓ સર્વને ડાળબાઈ તરફ અનહદ માન ઉપજ્યું. રામ સરોવરને કાંઠે તો ભક્તજનો ઉભરાવવા લાગ્યા. ડાળબાઈના ઓળખીતા તેમજ સ્વજનો દોડી આવ્યા. ભજન જોરશોરથી ચાલવા માંડ્યા ને ડાળબાઈએ હજારો ભક્તો વચ્ચે સમાધિ લીધી. રામાપીરે સમાધિ લીધી.
રામ સરોવરની બાજુઓએ અબીલ ગુલાલ ઉડાડવા લાગ્યા. ચારેય દિશામાં પીરનો જય જયકાર પ્રવર્તી રહ્યો. ધૂપ દીપના સુગંધને પ્રકાશથી ભક્તોના મન અવનવો હર્ષ અનુભવવા લાગ્યા. સમાધિ માટે ખોદવામાં આવેલા ખાડામાં રત્નકટોરો, ગેડીઓ અને અમલની ડાબડી પધરાવવામાં આવ્યા. રામાપીર હસતા મુખે સર્વને સારા કામ કરવા શક્તિમાન થાઓ આ હેતુથી ભરેલા આશીર્વાદ આપતા ખાડામાં ઉતર્યા. પલાઠીવાળી બિરાજમાન થયા. સ્વજનોએ તો ઘી વડે પ્રગટાવ્યો સંતદીપ. અબીલ ગુલાલે છાંટણા કર્યા જઈ સમીપ. ફૂલ બિછાવ્યા ભક્તિએ કર્યો ગુગળનો ધૂપ. ધોળો નેજો રોપ્યો દેખાયું હરિરૂપ. દર્શન માટે લોકો સૌ બની ગયા આતુર. પૂજા વિધિમાં દિશે નિજી ધરમના નૂર. ચોગરદમ ગુંજી ઉઠ્યા ભજન તણા લલકાર. રામાપીરના નામનો બોલો જય જયકાર. બાકીની કથા આગળના ભાગમાં સાંભળીશું.